મારું નામ મેઘા પુરોહિત છે. હું ખાંદલી ગામથી આવું છું અને મારી પ્રાકૃતિક આર્ટ નામની વેબસાઇટ છે અને એના થ્રુ હું કાવડંગ પ્રોડક્ટ્સ બનાવું છું. એમાં ધૂપ સ્ટીક, ધૂપ કપ, ધૂપ સ્ટીક, ધૂપ કપ, ધૂપના અલગ અલગ જે ધૂપ ટિક્કી આવે છે એ પણ હું બનાવું છું. અને પ્લસ એની સાથે સાથે કાવડંગમાંથી જે વેસ્ટ જે નીકળે છે, કાવડંગ જે વેસ્ટ મટીરિયલ છે, એને હું વધારે પ્રોડ્યુબલ બનાવું છું કે જેથી એનો ગૌ માતાને પણ એનો બેનિફિટ થાય. પ્લસ એની સાથે સાથે હું ડ્રાય પ્રોડક્ટ્સ પણ બનાવું છું. સોલર ડ્રાયર છે જે હું પોતે એકલી અને મારા હસબન્ડ ભેગા થઈને અમે કરીએ છીએ. એમાં આમળા કેન્ડી છે, સૂંઠ પાવડર છે, હળદર પાવડર છે, એ બધું પણ હું ઘરે કરું છું.
મારું નામ ડાભી હિનાબેન વિજયસિંહ છે. હું સતોડા ગામથી આવું છું અને મેં બીએ એમએ યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજમાંથી કર્યું છે. અહીં જી સેટના નીટના ક્લાસ દ્વારા મેં જી સેટ પણ પાસ કર્યું છે અને મારો એમએમાં ગુજરાતી વિષયમાં પહેલો નંબર આવ્યો છે યુનિવર્સિટીમાં અને રોજગાર કચેરીમાં સન્માન માટે બોલાવ્યા હતા, એટલે અમારું બધાનું સન્માન થયું. મહિલા સ્વાવલંબન અને મહિલાઓ પોતે આગળ વધે એ માટે એમને પ્રોત્સાહન ને એ બધું આપવામાં આવ્યું નારી. કહીશ કે આગળ વધો અને પોતાના પપ્પાનું પ્રોત્સાહન આપો, એમના જોડે કામ કરી આગળ એવું કામ કરો કે પપ્પાનું નામ થાય અને એમને ગર્વ થાય કે મારી છોકરી આગળ આવી.
મારું નામ ચૌહાણ સુનીતાબેન અરવિંદભાઈ છે. હું રોકડપુરા બાર મુવાડા, મહેમદાવાદ તાલુકામાંથી આવું છું. મેં યુટીએસ મહિલા આર્ટ્સ કોલેજમાંથી બીએ મારું કમ્પ્લીટ કર્યું છે. એમએ મારે ચાલુ છે. મેં ગયા વર્ષે બે હજાર પચીસમાં કોસ્ચ્યુમ જ્વેલરીની ટ્રેનિંગ લીધી હતી. અત્યારે મારું પોતાના ત્રણ સેન્ટર ચલાવું છું અને પોતાની ત્રણ શોપ બી છે અને ઘરેથી બી શીખવાડું છું ગામડાની છોકરીઓને. અમને અમને કોલેજમાંથી જે પ્રોગ્રામો કરવામાં આવે છે ત્યાંથી અમને આની માહિતી મળી હતી અને કોલેજના સપોર્ટથી અમે ત્યાં શીખવા બી ગયા. મારા પપ્પા ખેતી કરે છે. ઘરમાં મમ્મી મમ્મી પપ્પા અને અમે ચાર ભાઈ બહેન છે અને મારા બા છે. અમે ખેતી પર જ અમારું જીવન છે અને પશુપાલન કરે છે. હું મારા પોતાના પગ પર ઊભી રહી એટલા માટે સન્માન કર્યું અને આનાથી બીજી જે અમારા કોલેજમાં અભ્યાસ કરે છે એ છોકરીઓ બી વિવિધ યોજનાઓનો લાભ લે અને આગળ વધે તે માટે પ્રોત્સાહન મળી રહે એટલા માટે સન્માન કરવામાં આવ્યું.
મારું નામ મીનાબેન વિજયકુમાર ડાભી છે. ગામ મીઠાઈ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. હું સંતરામ સખી મંડળ ચલાવું છું. સંતરામ સખી મંડળમાં મારી સાથે દસ બહેનો જોડાયેલા છે. દસ બહેનો મળી અમે રાખડી અને પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો હતો. અત્યારે મારી પાસે છેતાલીસ બહેનો છે જે રાખડી અને પતંગ બનાવે છે અને એ છેતાલીસ બહેનોને હું રોજગારી આપું છું અને રાખડી અને પતંગ બનાવી બહેનો પોતાનું ગુજરાન ચલાવે છે.